હું તમને વાત, મારા પાસે સંપલ લાવવાના પૈસા નહીં,
તમારે પગ ભાઈ
થોડાક કરી આલો
કે મેં પણ દારૂ કઈ વધાર્યું જ નહીં.
તો કરો. કંતા ફરવાનું હતું, સંપલ જ નહીં.
કોઈ તારો બાય મજૂરી આપણ બેન તો કોઈ બાય નહીં દીધા તો મજૂરી એ કોઈ શું
એ પણ તો બેન કોણ લઈ જાય? બે બે ની કિડની ફેલ થઈ ગઈ, હાસડી મરી ગયા. હા,
તું છે ચક મજૂરી કોઈ આપણે બેન. તારો બાય કોઈ નહીં હાલતું બાકી આખો દાડો
એ પણ બેન તો ગોળને લીધે ફેફસે ફાહે ને ફક્ત મજૂરો કરે નહીં. હવે આપણે બે દીધું કર પૈસાનું ભોડા હવે શું કરશે કે
મારા કમ તો કઈ ધૂળે નહીં ચંકુ તો તે મજૂરી જતી નહીં
આ પણ કોણ રાખશે મજૂરી? મને ક્યાંય દઉં
કોઈ મજૂરી. આ પી પી કરે છે, કોઈ મજૂરી લઈ જતું નહીં.
આપણ તો કોઈ કૂતરા તણો એને રાખે.
એક વાત કહું,
એક ને બે કે
ઠંડી કેવી પડે
જબર પડે, પણ મન તો ઢાઢ જ નહીં વાગી. આપણે બે બંકા છે ભાઈ ફરરા
તો આપણે આવા ઠંડીની ચોરી કરી હોય તો ચક ભેહાની ચોરી હોરી
કેમ ભેહન
એક આજે ભેહા વેચી મારો ચોરી કરી
અત્યારે રાત્રે ભેહું વેહાય
તો રાતની ને દાળ વેસાય ને વેસાય, રાતની ને વેસાય કોઈ નહીં.
એટલે શું તમે કહો છો? ભેંસ સોરો અને જો આપણે ભેંસ વેચશે ને પાંચ મહિના હજી જશે. એટલે
બિયા તો ખાલી તું બસ
હું બિયા તો છું બોડા તકો ચમ મારે. હા,
ત્યાં આપણે છે ને ઠંડીની મોસમ છે ને તો થોડી સોરી બોરી ચક કરી હોય તો ભેહા એને
કરી આવો હેડો તાર. પાંચ મહિના તો નેક રે દસ હજાર આવે તો
એ તો કોણ હતા તારો બાય નહીં આવતો બાકી
પણ હે રોડને મારી બેટી પેટું હેટું મિલે તો
પીવું હોય તો સવા પઠું કરવું પડે, ચોરી કરી
એમ ને પણ સોરવા જાય ને એક ભેટું મેલે તો તેને મારે પડે દારૂ પીવા ના રાખે.
પણ તાર તું ઉપર થાટ પેલા ઉપર
તું ક્યાં પકડાય?
ભેંસ સોરો તો આપણે બે પાંચ મહિના આવી ગયા શેડ પીવા
પોટ તો હેડે, પણ ભેટું સોરે તો હવે માર નાખે.
તાર લે એમ ના સોરે તું તાર હું બેઠો છું
તો હેડે લે સોરી આવે.
સવારે
આ મારા દોડા હશે પહોંચે. અત્યારથી છોકરાને તો ઉતરે ના પાસે જેવું આવે ને જ્યાં કે ભૈયા નામે મન તો નહીં આવે રી પા પહોંચે અત્યારે.
એટલે દોડો એ પડ્યો પડ્યો સવા શું થાય તને? છોકરા દોડે શું કાઢે?
આ દોડો ને ઝાટકો છે,
તારો બા દોડ્યો છે.
જો પડ્યો પડ્યો ને.
સવા ભટો કઈ આહા
પડ્યો ને પડ્યો તું.
તારો બચ્ચો ઝાટકો આવ્યો છે.
હું કહેતો હતો ના ના રોજ રોજ અમે શું એમને ખાવા ચાલ રહ્યા.
પણ સવા આ કયો મારે પાસે ઝાટકો પડે
રગડી ને ગડી
તો રડી નીકળે ઝાટકો કેવો આવે છે? ડબર આવે કે
આ તો કેવો છે મારો
બધા સવા ઝાટકો
મોડો મુશ્કેલ લાગે. પકડી હવે આ ટ્રેક્ટર લઈ લઉં.
કેમ તો ઝાટકો તારો બસ સોટે મરે કોઈ તો ઝાટકા તો તે પાડે વખત તો
તે પડો તો વાર વાર દોડો કરી ના જવો.
એવી જ નહીં ચોરી કરી આપણે. સવા
હા
અરે
હા
આ બે ઊભી રહી બની નહીં હલ્યા.
લે છે ખૂબ. અલ્લા પણ આપણે સોરવા નહીં આયા.
સોરી જવાની છે તું તો સર
તો તું મને સોરી રાખ.
તું છોડ દે.
તું હરાખ રે
કોઈ બાય નહીં આવે આજે તું છોડ દે. શું કરે સવા લ્યા?
સોરી રાખી ભલે.
સવા હાથ કર.
અલા પણ હમણાં એટલે દોર છે.
સવા આખું
આ તો હું ભૂડામાં સંબંધ નહીં લાયો.
આપણે સવા બે નું કામ થઈ ગયા છો.
હોવા
કાકી એવો વાત થઈ ગયો કે
એવું રાખે જલ્દી કરો હલવી રાખે.
સવા આપણે કે
એ ભાઈ ક્યાં દોરા આગળ
આ માર સંબંધને બે લેવા જતો
સગાની પહેરાઈ ગયા.
ત્યાં હોય ક્યાં મારે લેવી છે ભેંસ.
વેચવાની છે
કેટલા બેસી?
પંચાવનમાં.
પંચાવન.
ભરી રાખો પછી આપણે વાત કરતા બોલો.
આને ફોલાઈ લઈ લેવી છે મારે ભેંસ.
હાલો
વીસ માં લઈ લેવી છે, ગમે કરી વીસ માં લઈ જ લેવી છે ભેંસ. મારે પંચાવન ક્યારે વીસ માં લઈ લેવી છે. આમે કીધલ છે કોણ ક્યાં ખબર એમ તો.
અરે ભાંગણો મેલી જાય પંચાવનમાં
આમ કેટલા માલવી છે? ના પંચાવન માં નહીં હેરતા. એક માલવી એક બે હજાર
મહેમાન મારી વાત સાંભળો, તારી હજાર માલ લઈ જાઓ.
બે હજાર રૂપિયા છે.
ના વીસ મત નહીં પહોંચે ભેંસ તો જોવા પણ
બે હજાર બની લાગે કેવી બની નો પણ વીસ હું તો વીસ સિવાય આલીશ ને મારે વીસ હજાર રૂપિયા સિવાય ફોન પે છે નહીં.
સમજી છે. થોડા થોડા પણ આમ તો ના ના આજે માન કર વીમા લાવીએ છે.
સવા પણ તું ને હું આપણે બે સોરી કઈ ના આવી ગયા ને વીસ તો વીસ બે બે મહિના દારૂ ને આડે જશે કે
વીમા પણ હાલો વીમા તો મને આલી.
સારું તો ફોન પે કરો, નંબર બોલાડો.
ફોન તો આપણે લાયા જ નહીં.
નંબર બોલ કરો કે સવા આપણે
લગાવ નવસો બે બાસઠ
નવસો બે બાસઠ
સાઠ
હા
અને બે બે આંકડા લાખો પર બીજા એમ કઈ પૂરો કરો.
આવી ગયા ને પૈસા.
આ બસ
આ બસ સારું કઈ વાંધો નહીં.
હા, લેવાનું ભેંસ તો ભાઈ પાછા લેવાના આવતા પાછા રેડી.
લે આવે રાંધુ રાધુ
પણ તમે હાચવજો પાછી ભેંસ પાછી
માર પાવર કોઈ થાવ ના માર પાવના કોઈ ના થાવ.
પાસે નહીં, પાસે નહીં આવવાની કે હા, હું તો ગમે કરું મારે.
તારું જો એ
ખુશી ના રાખતા પાછી. એક ત્રણ અમે એક ત્રણ નહીં ખાતા, પણ એક ત્રણ ખવડાવીએ.
એ તારું આપણે જો પાછી લેવાનું આપણા બાઈને છોડી છે જ નહીં.
હા, પણ ખોટા ભેંસ કેવી હતી મસ્ત, નથી વિશ્વાસ થતું પણ
તાર બાની હતી ને. અરે અરે કાળી બીજી લેવા આવડો.
એ હારું લે, એ લઈને આવી તો હું લઈ આવીશ. આ મારી વસ્તુ મરીની બે લાગે છે. આમ તો સારું છે કે મરી મારી બડી ખાતા પીતા ઘરની છે ને એટલે ખા ખા કરે આખો દાડો. આ મારી વાળી હેરાન જબર કરે છે. બોલો હનુમાન દાદાની જય. બોલો હનુમાન દાદાની જય. જલ્દી જલ્દી. આ તો પતી ગયો. તું ખુઈ રે, હું કરી દઉં. આ બે તમારી હાઈટ પ્રમાણે તો પણ વહેલી દોવી પડશે. દોવો છે તો દોવે છે, પણ આને હારી પાડું જ નહીં. એ તો નામ રેડું નહીં વગાડશે પણ ને તાર હાઈટ તો હા મારી હરખું ખાય છે. બે બે મારતી કે મતરા નહીં બે વીઆઈપી છે બનીની બે મસ્ત કે બાગી વન નંબર. ભેંસ તો હારી મળતી રે. હવાનો દો તારે ખબર પડે કેટલું દૂધ કાઢે છે. આને તે હવાનો દો આવશે. લાય તારે હવે હુઈ દો, મોડું થઈ ગયું છે.
પરખારી
કોણ હે?
લ્યા પ્રેમો શું પ્રેમો
રામા
લ્યા કઈ નહીં, કંટાળો ઘરે આવતો ને ઘડીક પરેશ કરી આવું પરખા.
તો ચમ ચમ છે બધી.
બધું રેડી છે. કોણ વાર તો તમારે કેવું હાલ?
આમ તો બિયારણ જ નતા ને
ના ના, એ તો બીક કાઢી પરી કોણ હવે તો.
એટલે કોઈ કર પાછા બીવરાવે છે, હું હું લેબડે
એટલે પણ એ તો બીક કાઢી પરી હવે કોણ બધું.
એટલું સારું. ઈ તો સૌથી હારવાનું. મેં પણ ભેંસ લાવી તો ભેંસના ભાવ શું હશે તારી?
હા, અત્યારે હાદીના એક લાખ ને બંનેના બે લાખ રૂપિયા થઈ.
હા તો હું વીસ હજાર રૂપિયામાં બનીની ભેંસ લાવ્યો.
લે એ પરખા, તું શું કે છે?
બનીની ભેંસ લાવ્યો વીસ હજાર રૂપિયામાં. શું ગુડા વાત બીજી કઈ હોય ના નો
શું તું ફાડે રો છે માર કન બેઠો બેઠો હોય?
હાર તન વાળું હોય.
એક તો ફાડે રો પાછો કે વાવડું.
હાલો આ ઊભી આ ઊભી ભેંસ આરી.
એ પરખા, આ તાર દેવડે ભેંસ
હા, આટલા આટલા રે ભેંસ પણ પૂરા વીસ હજારમાં બની બે ઓ એમને મળે છે
વરાખ દેવું.
ભેંસ.
એટલે આ પરખા, તારો બાપ પાડો છે, પાડો બડીનો.
એટલે મેં કીધું ભેંસ છે લે, મેં તો વીસ હજાર રૂપિયા લે ઓલા દારૂડીએ. હવે શું કરવાનું મારે? કાકા તો હોય દીધું.
ના, હમણાં તો જોઈ
એટલે આ તો હાથે પાડો લઈ લે.
છેતરી ધાવ તો દારૂડી ખબર તો પડે કે પેલું
એટલે મેં તો કીધું હું અહીંયા છેતરીશ કે આયો બે લાખની ભેંસ છે, અને મેં કીધું હું છેતરી લઈ લઉં ભેંસ ને વીસ હજારમાં. મારો છે મને છેતરી ગયા પણ દસ હજાર નહીં પાડો નહીં હોય આ તો
જો હવે તને છેતરી જતા ને હવે તને જ્યાં કરવા દે.
દારૂડિયો તો મને શું ખબર કે આવો ભટકાવશે મને પાડો. મને કે ભેંસ છે કે લઈ દો તો.
એટલે આ પરખા, તારા જેવો મૂર્ખો ચિયો હોય? પેલું બધું વરાખ ને બરાખ જોઈ જ લવાય.
એટલે પણ મને એટલે શું ખબર કે અરે પાડો જ ના જઈએ. કીધું ભેંસ. મેં કહ્યું એ દારૂડિયા શું ખબર પડશે બે લાખની ભેંસ ને હું વીસ હજારમાં લાવું, પણ આ પાંચ હજાર ની પાડો નહીં હોય.
પણ તે તો નતું પીધું, નહીં તો પીધું તું, પણ તને ખબર ના પડે.
પણ મને છે એટલે રાતનું કશું દેખાતું નતું, વરાખ કે કશું નહીં કે તમે તાર કે વહેલી દઉં તું. મેં દુઆ કીધું વહેલી દઈ તો ખાટલે એકદમ તો ખાટલે બધી વાત થશે.
હારો,
આ સાઈડ બે હળ અહીંયા તારો. પણ હવે એનું શું કરશે? એટલે હાથ આવશે
એટલે આપણે તો જતા રહ્યા છે દારૂડિયાથી.
પણ તો મારે હવે વીસ હજાર રૂપિયા ગયા ને.
એ તો જાત ને તમારા એમ કર્યું છે ને તમે.
વીસ ને તો પણ પંદર તો ઘણા, પાંચ હજાર નો કદાચ પાડો હશે.
હા, પાંચ હજાર નો છે પાડો.
પણ હવે શું કરશે હવે એનું?
હવે એ તો જતા રહ્યા, હવે કશું શું નહીં, રાખો ઘરી, મોટો કરો પાડો, વેચવો હોય તો વેચી મારો.
પણ હવે આને વેચશે તો પાંચ હજાર માં કીએ નહીં લે, પાંચ હજાર માં લે લે તો પણ મારે પંદર હજાર નું નુકસાન ને.
હા, એ તો નુકસાન જ કાયદેસર પાછું.
તો પણ શું કરશે હવે? હવે તો બધી મકા હલવાના તો હું એક મકા ખાઈ દે, એક મકા તળાવ છે, ક્યાં પડવું તો પડવું ક્યાં મારે?
હવે કદાચ ઈ એની ચોરી કરી છે તો હવે તારા ઘરે નહીં આવે રે.
હું છે ને આટલા હાલો મને તો વીસ હજાર માં વેચો, ઈ વેચનારા પાસે માગે, માર પાસે થોડી જ માગશે.
હવે તું તો છેતરી જશે બરાબર નો, અને તારા છે ને હવે તો વિચારી લાવજે, લાવે તો ગમે ઈ અમને છે.
પણ અમે તો જોયું નતું કીધું, હવે ડાયરેક્ટ અમે કીધું પર ભેંસ વેચવાની છે, આવું કે એમાં તો કે વેચવી છે.
હારું તો હું કરી દઉં, હુઈ જા તારા.
હાલે તું ઘરે જઈને મારે હવે હું આવે ખબર.
હારું હારું. બેટો પરખો ચેવો ક્ષેત્રનો, હવે ગામમાં વાતું થશે કે પરખો ઘરે પાડો ક્ષેત્રનો છે, પાડો લઈને આવતો રહ્યો છે. ગામમાં વાતું થવાની છે પરખાને. હવે સો ટકા લાઈ દે, હું એ કરી દઉં તાર શું કરું.
સવા બે ઈ એની હશે ને એમાં કાઢીને જોશે ને ચીડ આવ્યો તો.
હા. હા.